શિવરાત્રી આવે છે ને,
હા માડી.
ઘણા લોકોને શિવરાત્રી પૂજા કરવાની, ઉપવાસ કરવાની બહુ ઈચ્છા હોય, બરાબર?
બરોબર માડી.
દીકરા હોય, દીકરીઓ હોય, એ લોકો શિવરાત્રિમાં શિવાલયમાં મહાદેવની પૂજા કરવા જતા હોય.
હા માં.
પણ પૂજા કેવી રીતે કરવી, એના નીતિ નિયમ શું, એની હજુ કોઈને ખબર નહીં.
નથી માં એ તો.
પણ એક સામાન્ય એક સિસ્ટમ શીખાડું, પૂજાની વિધિ બતાવું.
હા.
પહેલાં તો દરેકના ઘરમાં પંચામૃત તો મળી જ રહે, બરાબર? જો તમે મહાદેવના એની ઉપર બેહેલા વાસુકી નાગ,
હા માં.
એના આખાના પંચામૃતથી જો તમે અભિષેક કરો અને જે એનું બીલીપત્ર, ભાંગ, ધતુરો જે પણ પૂજા થાય એનાથી તમે લોકો પૂજા કરો તો એ પ્રસન્ન થાય.
હા. હા.
તમે ડાયરેક્ટ પાણી લઈ જઈને ચડાવો એના કરતાં પવિત્ર વસ્તુથી તમે એનો અભિષેક કરો અને પ્રાર્થનામાં કશું નહીં, કદાચ તમે એવું માંગો ને કે મહારાજ, હે ભગવાન, હે ભોળાનાથ શંકર ભગવાન, હું દેવગતિના રસ્તા કરવા માટે માને જ્ઞાન અર્જિત કરવા માટેનું મને સત અને સદબુદ્ધિ આપો.
હા. હા.
ભગવાન જોડે આટલું માંગીએ ને તો તો બધું જ આવી ગયું, બરાબર? હવે આજના દીકરા દીકરીઓના નીતિ નિયમની ખબર નહીં. હમણાંનું નવું ચલણ કેવું ચાલ્યું કે જે દીકરીઓ હોય ને, જીન્સ, ટી શર્ટ આવું બધું પહેરીને ખુલ્લા વાળ રાખીને જાય.
હા માં.
કોઈ પણ જગ્યાએ ભગવાન, દેવી દેવતા, કોઈ પણ જગ્યાએ તમે જ્યાં સુધી માથે પાલવ ના રાખો ને ત્યાં સુધી ભગવાન તમારા માથે હાથ ના મૂકે, તમને આશીર્વાદ ના લો. ઉઘાડા માથે કોઈ દી આશીર્વાદ મળે?
ના માં.
ના મળે, દીકરો હોય કે દીકરી હોય, બરાબર? બીજા નંબરે હજુ ઘણી દીકરીઓ નીતિ નિયમોનું પાલન નહીં કરતી, બરાબર?
બરોબર.
7 દાડા હજુ પૂરા થયા ના હોય અને 3 કે 5 દાડા થાય ને માથું ધોઈને સીધી શિવાલયમાં.
હા માં.
તમે આ પાપ લઈ રહ્યા છો, તમે એનો આશીર્વાદ નહીં લઈ રહ્યા, ઉપરથી પાપ લઈ રહ્યા. કારણ કે મહાદેવ તો ધ્યાનમાં બેઠા છે, પણ એની રક્ષા કરવાવાળા જે વાસુકી મહારાજ, ગોગા મહારાજ જેને કહેવાય, એ એની રક્ષા કરી રહ્યા.
હા.
શું તમે એના અભરછેટ નાખીએ છો, બરાબર? તો એનું તો એનું, પણ એ જેની રક્ષા કરવા બેઠા છે એનો પણ તમે શ્રાપ લઈ રહ્યા છો. તો આવું શું કરવા કરો? તમારે પૂજા કરવી હોય તો કમ્પ્લેટ એના નીતિ નિયમ પાળો, બરાબર? અને એની પૂજા કરો. ઘણા ઉપવાસ કરતા હોય ને, આજના ઉપવાસ કેવી રીતે કરશે?
કહેવાનું ખાલી ઉપવાસ હોય, પણ જેટલું બજારમાં મળતું હોય ને ફરાળી, ઘરમાં દિવસમાં જેટલું શાક રોટલાની ખાતા હોય ને એનું તો 4 ગણું તો ફરાળ ખાઈ જશે.
હા,
તો તમે ઉપવાસ કરો છો શું કરો? ભગવાનના પ્રસન્ન કરવા માટે ઉપવાસ એક વ્રત કહેવાય, બરાબર? કોઈને બતાવવાની જરૂર નહીં કે ભાઈ હું ઉપવાસ કરું છું. તમે મનથી કરો ને, ઉપવાસમાં ફરાળ ના થાય, બરાબર? અને કદાચ થાય તો જે શિવરાત્રિમાં જે મહાદેવને ચડતી વસ્તુ, કંદમૂળ જેને કહેવાય, શક્કરિયા બટાકાની બધું આવે ને, એ ખવાય.
બરોબર. હા,
પણ ક્યારે? એક ટાણું તો કરાય કે નહીં? આ તો સવારથી ચાલુ થાય, હાંજ સુધી ખાય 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 ખાય, ઉપવાસ થાય? એમ કરતાં તો નામ રટણ ચાલુ રાખ્યું હોય તો સારું નહીં? ખાલી એનું નામ જપો, બરાબર? બીલીપત્ર 108
બરોબર.
આટલા બીલીપત્ર ચડાયા હોય, અને જે મેં બતાવ્યું પંચામૃતમાં ગાયની વસ્તુ, ગાયનું જે દૂધ હોય, દહીં, ઘી, મધ, અને ઘણા તો શું કરે, તુલસી નાખશે, તુલસી ના નાખાય, સાકર નાખવાની, બરાબર?
બરોબર.
આટલી વસ્તુ નાખીને તમે પંચામૃત બનાવીને એની પર અભિષેક કરો. એ શિવાલયની અંદર જે મહાદેવની જે શિવલિંગ છે એની જેટલી વસ્તુ લાગતી છે ને એ બધાની ઉપર અભિષેક પાડો ને તો મહાદેવનું તમારી પ્રત્યે જે વૈજ્ઞાનિક ભાષામાં ટેલિપેથી કહેવાય ને, જે છઠ્ઠી ઇન્દ્રિય કહે ને, જે ભગવાન આપણને સંકેત આપતા હોય નહીં કહેતા, એ તમને સંકેત ચાલુ થઈ જાય, કારણ કે તમે સીધા ભગવાનના કનેક્શનમાં જતા રહો, બરાબર?
હા. હા. બરોબર.
એનાથી તમને એવો આશીર્વાદ મળે કે તમને સદબુદ્ધિ મળે, તમને જ્ઞાન મળે એના તરફથી. તો તમારા દેવગતિના રસ્તા આપોઆપ થાય, આપોઆપ થાય, એટલે તમારા જીવનમાં જાતે સુખ આવવાનું ચાલુ થાય. આ તો શિવરાત્રિ આવશે એટલે નામ શંકર ભગવાનનું, બધા ગાંજામાં અને ભાંગમાં આવા બધા શું કહેવાય નશામાં ચોર થઈ જશે એમ કે શિવરાત્રિ શિવરાત્રિ. ભગવાનને કોઈ દિવસ તમે ગાંજો પીતા જોયા? ત્યારે કઈ આકાશમાં કઈ ઝાડ ઉગતા હતા ગાંજાના? ઉગતા હતા કોઈ દિવસ? કોણે કીધું ભગવાન મહાદેવ ગાંજો પીવા એમ કે ભાંગ પીતા હતા? આવું બધું એ એના ચડાવવામાં આવે છે, બરાબર? ગાંજો તો બિલકુલ નહીં ચડતો, ભાંગ ચડાવવામાં આવે, ગાંજો તો બિલકુલ નહીં. એ ખોટી એક અફવા મહાદેવ જોડે જોઈન્ટ કરી દીધેલી છે, બરાબર? આ જે સંન્યાસી સાધુઓ હોય ને
હા.
એ પોતાના ધ્યાનમગ્ન કરવા માટે આવી અમુક વસ્તુઓ લેતા હોય છે, બરાબર? જ્યાંથી એમનું મગજ છે ને ઠેકાણે એક જગ્યાએ રહે, ભટકે નહીં.
મહાદેવે કોઈ દિવસ આવી વસ્તુ નહીં લીધી. એટલે જે જે વ્યક્તિ શિવરાત્રિની પૂજા કરવા માંગતું હોય, જો ઉપવાસ લો તો તમારી મરજી, બરાબર? પણ ઉપવાસના નિયમ પાલન જરૂર કરવું. ઉપવાસ નિયમ પાલનમાં એક ટાણું થાય, બરાબર? પણ પછી ના થતું હોય તો ના કરવું સારું. નીતિ નિયમમાં શું હોય, ખરાબ બોલાય નહીં, ખરાબ જોવાય નહીં, સંભળાય પણ નહીં, કોઈની નિંદા ના કરાય. એક જગ્યાએ બેસીને શિવાલય હોય કે તમારું ઘર હોય, બરાબર? ત્યાં પૂજા થાય, એના નામના રટણ થાય, જેનું નામ હોય સમરણ કહેવાય ને એ. આ એક નવું પાછું બીજું એવું ચાલુ થયું. એક અંગૂઠા જેટલું શિવલિંગ લાઈન લોકો ઘરની અંદર જ મંડી પડ્યા પૂજા કરવા. ક્યારેય મહાદેવની શિવલિંગ ઘરની અંદર પૂજા થાય નહીં, બરાબર? કારણ કે મહાદેવ એકલા નહીં, એની પાછળ આખું એના ગણોનું ટોળું છે. તમે ઘરની અંદર એની પૂજા કરવાનું ચાલુ કરો ને એટલે એ બધા ઘરની અંદર આવે, બરોબર? એના કરતાં હારામાં હારું તમે શિવાલયમાં જાઓ અને શાંતિથી ત્યાં બેસીને જ્યારે તમારો નંબર આવે, ઉતાવળ નહીં કરવાની કે મારો નંબર આવી ગયો, મારો નંબર આવી ગયો. કારણ કે ગમે તેવા ભગવાન હોય, ગમે તેવી માતા હોય ને, એનું ધ્યાન છે ને પાછળની લાઈનમાં હોય, બરાબર? કારણ કે પાછળ પડાપડી વધારે હોય, કોનો નંબર ક્યારે આવશે ત્યાં હોય. જે પેલા પૈસા ખર્ચી ખર્ચીને VVIPમાં ગયા હોય ને એવા પર ધ્યાન ના હોય એનું. એટલે પૂજા કરવી શાંતિથી, ભલે ને આખો દિવસ નીકળી જાય. તપસ્યા પૂજા એનો અર્થ જ આવું કે તમે એના માટે તમારું બલિદાન કેટલું કરો છો, કેટલો સમય તમે સહન કરી રહ્યા છો, બરાબર? તાપ હોય, છાયો હોય કે ગમે તેવો વરસાદ હોય, ત્યારે તમારી ભક્તિ ફળે. ખાલી કે હું જઈને લોટો ચડાવીને આવ્યો આ તો જાણે જગ જીતી લીધું હોય ને, એવી રીતે મહાદેવ પ્રસન્ન ના થાય. મહાદેવને પ્રસન્ન કરવા માટે તમારા પોતાએ ભોળા બનવું પડે, ભોળા સ્વભાવના બનવું પડે. કોઈ બે ગાળ દઈ જાય ને તો સારું ભાઈ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, એવું કહીને હટી જવું પડે. પછી તમે એને એકના બદલે ચાર દઈ દો ને તો ત્રણ તમારી પર ઉધાર ચડે, બરાબર? પછી એની આવે લેવા તો મારા છોકરાને એનો ગાળો બોલ્યો હતો, એની માતા આવે ને.
હા.
ભૂવા તો હોદી હોદીને થાકી જાય, ખાલી એક ગાળનો બદલો લેવા માતા આવી. આવું મળે? કોઈ જ નહીં મળતું. ઉપરથી ના મળે ને એટલે કે તમારા પડોશીમાં ઝઘડો થયો હતો એમ કે, પછી કે હા થયો હતો, તો કે હા એને કરી નાખ્યું, જો આ બતાવા દાણાને જો.
શું એ માનવામાં આવે? તળિયાનું દેવ દાણા લૂંટી જાય તમારા. અને તમને જે ખોટી અંધશ્રદ્ધા હોય ને કે ભાઈ બાજુવાળાએ કરી નાખ્યું, તો એ જ દાણા અપાવશે. એટલે ભલે ને પેલો કે હારું મારા બાજુવાળાએ કર્યું, હવાને લાગમાં લેવા દે, બહાર નીકળે ને એકલો એટલે પાડી દઉં, આવું થાય ને. ઘણી જગ્યા નહીં જોયું કે અડોશ પડોશમાં તલવારના ધારિયાના લાકડીઓ ઉડી, પછી પોલીસ આવે ને અંદર અંદર આમાં આમાં કૂટાઈ મરે બધા. પણ હકીકત તો દેવ કઈથી આવ્યું કેવી રીતે આવ્યું તો કોઈને ખબર જ ના હોય, બરાબર?
ના.
એ એવું ને એવું ઊભું બહાર જોયા જ કરે, મજા લઈ. આવી રીતે દેવ નડે, કોઈને ખબર ના પડે. એટલે જેને પૂજા કરવી હોય શિવાલયની, મહાદેવની, શિવરાત્રિમાં, એ આટલા નીતિ નિયમોનું ધ્યાન રાખજો કે જે પણ મંદિરમાં જાઓ તો ધાર્મિક રીતે જે કપડાઓનું ચલણ છે, સ્ત્રીઓએ પરિણીત હોય તો સાડી રાખવી સારી, બરાબર? અને દીકરી હોય તો ડ્રેસ ચાલે, પણ પેન્ટ ટી શર્ટ તો ના જ પહેરાય, બરાબર? બાકી તમારી મરજી દુનિયાની કે ભાઈ જેને જેમ કરવું એમ. કારણ કે અત્યારે તો પાછા આધુનિક થઈ ગયા ને એટલે મરજીવાળા આવશે, ડાયરેક્ટ વિરોધ કરવા આવશે કે આ બાપુની માતા એવી કેવી કે હકના અધિકારો, તો હું હકના અધિકારોવાળી જ છું, પણ આ તો જેને અમલમાં લેવું છે તો લેવાના જ છે મારી વાત, બાકી જેને નહીં લેવું તો મને તો કોઈ ફેર પડવાનો નહીં, બરાબર? પણ જે અમલમાં લેશે એને મહાદેવનો આશીર્વાદ 100% મળશે. અને એમ કહેશે કે મને તો બાપુની મેલડી માતાએ આ જ્ઞાન આપ્યું ને હું એ આધાર પર એ જ્ઞાનને સમજીને હું આજે પૂજા કરવા આવી કે આવ્યો, મહારાજ મહાદેવ ભગવાન મને ખાલી આટલો આશીર્વાદ આપજો, બરાબર? કાં તો સદૈવ તમારો આશીર્વાદ મારી જોડે રાખજો કે જેથી હું અનીતિના રસ્તે ના જાઉં. તો મહાદેવ 100% આશીર્વાદ. હું કહીશ તમારા વતીની, હું પ્રાર્થના કરીશ કે મહાદેવ મારા ભાવિક હતા ને, અને મારું જોઈને મારું સાંભળીને આવ્યા ને મારું નામ લઈને આવ્યા ને, મહારાજ ભગવાન આપો ને, હું પ્રાર્થના કરીશ. પણ એ કોના માટે? ભાવિક હોય ને, મારા મને ભાવ આલ્યો હોય ને તો હું ભગવાનને કાલાવાલા કરવા જાઉં. પછી દૂર રહીને ઢેખારા નાખે ને તો પછી હું તો ભગવાનના આશીર્વાદ આલતા હોય ને તો એને કહું ભગવાન રહેવા દોજો અને પાવર વધારે, પેલા પાવર ઉતારવા દો, બરાબર? ભલે, રામ રામ.
રામ રામ.